વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. કોલકાતા આરજીકર હોસ્પિટલ પાસેથી શંકાસ્પદ બેગ મળ્યું છે. કોલકાતાની આરજીકર હોસ્પિટલ પાસેથી આ બેગ મળી આવ્યું અને શંકાસ્પદ બેગ મળતા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોમ્બ સ્ક્વોડ દ્વારા શંકાસ્પદ બેગની તપાસ કરવામાં આવી રહી છે. આ શંકાસ્પદ બેગમાં શું છે, કોનું છે તે અંગે પણ તપાસ થઈ રહી છે. કોલકાતા આરજીકર કોલેજ કે જે હાલ ઘણી ચર્ચામાં છે અને આ કોલેજ હોસ્પિટલ પાસેથી જ શંકાસ્પદ બેગ મળી આવતા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચ્યું છે. આ બેગની હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. બેગમાં શું છે, કોનું આ બેગ છે તેને લઈને અલગ અલગ ટીમો તપાસ કરી રહી છે. કોલકાતામાં આવેલી આરજીકર હોસ્પિટલ જે હાલ ચર્ચાનું કેન્દ્ર બની છે, ત્યારે તે હોસ્પિટલની બહાર જ આ શંકાસ્પદ બેગ મળી આવતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ હાલ તો ઘટના સ્થળે પહોંચી છે અને બેગની તપાસ કરવામાં આવી રહી છે. કોના દ્વારા બેગ મૂકવામાં આવ્યું છે, આ બેગમાં શું છે તેને લઈને પણ તપાસ થઈ રહી છે.